તો આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં રાત્રિના તોફાની પવનની સાથે ઝરમર વરસાદ શરૂ થયો છે. ઝરમર વરસાદને કારણે રોડ રસ્તા ભીના થયા છે. અઠવા, પીપલોદ, ગૌરવપથ, અડાજણ અને પાલમાં ભારે પવનની સાથે કમોસમી વરસાદ પડ્યો છે. કતારગામ, અમરોલી, વરાછા, લિંબાયત અને ઉધનામાં ભારે પવન ફૂંકાયો. પવનની સાથે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. શહેરીજનોએ વરસાદી માહોલના કારણે ગરમીથી રાહત મેળવી છે.
સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે સુરતના અડાજણ વિસ્તારનો નજારો છે, જ્યાં અંધારપટ છવાઈ ચૂક્યો છે અને આ પ્રમાણે જોઈ શકાય છે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે અમી છાટણા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. સુરત શહેરના ખાસ કરીને ઓલપાડ તાલુકાના વિસ્તારમાં અત્યારે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ત્યારે જે પ્રમાણેની તસવીરો આપ જોઈ શકો છો, સુરતનો અડાજણ વિસ્તાર છે અને અડાજણ વિસ્તારમાં પવન સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો છે. ત્યારે વરસાદને લઈને સુરત શહેરમાં અત્યારે હાલ ઠંડક જોવા મળી રહી છે. જે રીતે દિવસ દરમિયાન ભારે બફારો જોવા મળ્યો હતો અને બફારાના કારણે જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી હતી, ત્યારે દ્રશ્યમાં સીધા જોઈ શકાય છે આ પ્રમાણે જે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. અલગ અલગ વિસ્તારોની જો વાત કરીએ તો પવન સાથે અત્યારે હાલ વરસાદ છે જોવા મળી રહ્યો છે અને આ પ્રમાણે સુરતનો અડાજણ વિસ્તાર હોય, પાલ વિસ્તાર હોય કે પછી ગૌરવપથ, ઓલપાડ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જે પ્રમાણે અત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે, ત્યારે દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને વલસાડ, નવસારી, ઓલપાડ વિસ્તારની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ વરસાદમાં જે પ્રમાણે અત્યારે ભારે પવન છે ત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે આ રીતે જે વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે આ વરસાદની વચ્ચે જે પવન છે, પવનની દિશા તમે જોઈ શકો છો. આ પ્રમાણે જે પવન છે એ પવન અત્યારે હાલ ફૂંકાઈ રહ્યો છે અને જે અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને રાંદેર અડાજણ વિસ્તાર છે, ત્યાં અત્યારે અંધારપટ છવાઈ ચૂક્યો છે, વીજળી ડૂલ થઈ ચૂકી છે અને જે સ્ટ્રીટ લાઇટ હોય છે સ્ટ્રીટ લાઇટ પણ બંધ થઈ ચૂકી છે. એટલે પવનના કારણે કોઈ ખાના ખરાબી ન થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી છે. આ ઇમારત તમે જોઈ શકો છો, આખી આખી ઇમારતમાં વીજળી ડૂલ થઈ ચૂકી છે અને આ જ વિસ્તારમાં ખાસ કરીને રાંદેર, અડાજણ, પાલ તમામે તમામ વિસ્તારોમાં અત્યારે વીજળી ડૂલ થઈ ચૂકી છે અને રોડ રસ્તા ભીના થઈ ચૂક્યા છે. અને આ પ્રમાણે ધીમી ધારે વરસાદ વરસ્યો છે અને ઠેક ઠેકાણે જ્યારે ભારે પવન ફૂંકાયો છે ત્યારે અનેક વિસ્તારોની અંદર ક્યાંક ઝાડવા તૂટી ગયા છે કે કેમ તે પણ અત્યારે હાલ તપાસનો વિષય છે. આ પ્રમાણે ભારે વરસાદની આગાહી જ્યારે કરવામાં આવી હોય ત્યારે હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી તે પ્રમાણે આજે સુરત શહેરમાં ઠેર ઠેર ભારે પવન ફૂંકાયો છે. ધૂળની ડુમ ડમરીઓ ઉડી છે અને કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની પણ શરૂઆત થઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.